લખપત ખાતે હઝરત અભાવલીની દરગાહના કમ્પાઉન્ડમાં પશ્ચિમ કચ્છ રાયમા સમાજના પ્રમુખ સ્થાને મિટિંગ મળી. ગત રોજ કોટડા મઢ, તાલુકો લખપત ખાતે હઝરત અભાવલીની દરગાહના કમ્પાઉન્ડમાં પશ્ચિમ કચ્છ રાયમા સમાજની મિટિંગ પશ્ચિમ કચ્છ રાયમા સમાજના પ્રમુખ હાજી શરીફ રાયમાના પ્રમુખ સ્થાને મળી હતી, જેમાં છેલ્લા 11 વર્ષથી સમૂહ શાદીનું સફળ આયોજન પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા કરવામાં આવે છે. તેમજ ગત વર્ષની સમૂહ શાદીનું હિસાબ કિતાબ સમાજ સમક્ષ રજૂ કરવામાં આવેલ હતું. તેમજ આગામી સમૂહ શાદી તારીખ 20/4/2025ને રવિવારના હજરત અભાવલીના કમ્પાઉન્ડમાં યોજવામાં આવશે અને આગામી સમૂહ શાદી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં ગત વર્ષે સમૂહ શાદીનું સફળ આયોજન કરનાર સમાજના યુવાનોને ફરીથી આ જવાબદારી સોંપવામાં આવેલ હતી. જેમાં પ્રમુખ તરીકે ફરીથી સતાર સુલેમાન રાયમા, કોટડા મઢ, ઉપપ્રમુખ તરીકે ફરીથી અયુબ મુબારક રાયમા, ઉપસરપંચ ખારાઈ, તાલુકો લખપત, મહામંત્રી તરીકે હનીફ જુમા રાયમા, ઉપસરપંચ ઘડુલી, તાલુકો લખપત, તેમજ મંત્રી તરીકે કરીમ આમદ રાયમા, અય્યર, તાલુકો નખત્રાણાની સર્વાનુમતે આગામી સમૂહ શાદી સમિતિના હોદ્દેદારો તરીકે વરણી કરવામાં આવી છે. આ મિટિંગમાં પશ્ચિમ કચ્છ રાયમા સમાજના વડીલો, યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી તેવું સમાજના મીડિયા ઇન્ચાર્જ રમઝાન રાયમા, અય્યર, તાલુકો નખત્રાણાની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.